હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath Classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું મોસ્ટ welcome કરું છું. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો તમારે પાઠ આવે છે, બરોબર? ધોરણ આઠ ગુજરાતીમાં દસમો પાઠ duniya amari. પાઠ પૂરો થઈ જાય પછી પાઠ્યપુસ્તકમાં તમારે પાછળ swadhyay આવે છે પ્રશ્નોત્તરી. એ વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયનું કમ્પ્લીટ આપણે આ વિડીયોમાં સોલ્યુશન લેશું. એટલે કે તમારે જે કોઈ પણ પ્રશ્ન જવાબ ખાલી જગ્યાઓ આવતી હોય છે કે જોડકા આવતા હોય છે, ખરા ખોટા હોય છે, એ વિદ્યાર્થી મિત્રો બધાનું સોલ્યુશન વ્યવસ્થિત આપણે સમજૂતી સાથે આ વિડીયોમાં કવર કરશું. અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમારે બધા જ પાઠના એકી સાથે સોલ્યુશનની પીડીએફ ફાઇલ તમારા મોબાઈલમાં મેળવવી હોય તો એના માટે વિદ્યાર્થી મિત્રો નીચે એક નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે double nine zero nine four six zero seven five nine. એ નંબર ઉપર વિદ્યાર્થી મિત્રો એકસો ને દસ રૂપિયાનું જેવું પેમેન્ટ કરશો એટલે તમને તરત જ પીડીએફ ફાઇલ અમારી ટીમ દ્વારા મોકલી આપવામાં આવશે. અને વિદ્યાર્થી મિત્રો, એ ફાઇલમાંથી તમે ગમે ત્યારે વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન લખી અને એક્ઝામમાં સારો એવો સ્કોર પણ વધારે કરી શકો વિદ્યાર્થી મિત્રો, અને પીડીએફ ફાઇલ તમને આ રીતે ઉપયોગી બની શકે. તો my dear students, આશા રાખું છું કે તમે આ રીતે આખી પીડીએફ ફાઇલ મેળવવાની સિસ્ટમ છે, મેથડ છે, પ્રોસેસ છે એ તમને સમજાઈ ગઈ હશે. સાથે સાથે ટેલિગ્રામ ચેનલ પણ જોઈન્ટ કરી લેજો વિદ્યાર્થી મિત્રો, ત્યાં પણ તમને રોજ ટેસ્ટ મળતી હોય છે. એ ઉપરાંત ઘણા બધી ટોપિકો પીડીએફ ફાઇલ પણ શેર થતી હોય છે વિદ્યાર્થી મિત્રો, તો આ રીતે ટેલિગ્રામ ચેનલ પણ જોઈન્ટ કરી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let start the topic without wasting time. Gujarati ધોરણ આઠ દસમો પાઠ છે duniya amari. શું કહે છે વિદ્યાર્થી મિત્રો, સોલ્યુશન ઉપર આગળ વધીએ આપણે. જસ્ટ મિનિટ, થોડુંક ઝૂમ કરી લઈએ એટલે આપણને વાંચવામાં સહેલું રહીએ, બરોબર? વાતચીત. તમે પંખીઓનો કલરવ સાંભળ્યો છે ક્યારે? તો હા, મેં પંખીઓનો કલરવ સાંભળ્યો છે. દરરોજ સવારે જ્યારે હું ઉઠું છું ત્યારે મારી બારીની બહાર ચકલી, કબૂતર અને કોયલની મધુર ધ્વનિ સંભળાય છે. ખાસ કરીને ઉનાળાની સવારે જ્યારે હું શાળાએ જવા તૈયાર થયું થતો હોઉં છું ત્યારે પંખીઓનો કલરવ ખૂબ મધુર સંભળાય છે. અમારા ઘરની પાસે એક નાનો બગીચો છે જ્યાં ઘણા પંખીઓ આવે છે અને ત્યાં બેસીને હું તેમનો કલરવ સાંભળું છું, બરોબર? તો આ રીતે ગાઈઝ આખો જવાબ બનશે. બીજો પ્રશ્ન જોઈએ તો તમને ગમતા પક્ષીનો અવાજ કાઢી બતાવો. તો મને કોયલનો અવાજ ખૂબ ગમે છે. કોયલનો અવાજ કૂ કૂ જેવો હોય છે. આ અવાજ ખૂબ મીઠો અને સુરીલો લાગે છે. તમે ક્યાં ક્યાં ચાલીને જાઓ છો? તો હું ઘણી જગ્યાએ ચાલીને જાઉં છું. મારી શાળા મારા ઘરથી ફક્ત દસ મિનિટના અંતરે જ છે, તેથી હું રોજ ચાલીને શાળાએ જાઉં છું. સાંજે મારા મિત્રો સાથે રમવા માટે પાર્કમાં ચાલીને જાઉં છું. અમારા ઘરની નજીકમાં એક નાની દુકાન છે, ત્યાં પણ હું ચાલીને જાઉં છું. જ્યારે મમ્મી પપ્પાને કોઈ નાની મોટી વસ્તુની જરૂર પડે છે. રવિવારે અમે કુટુંબ સાથે મંદિરે પણ ચાલીને જઈએ છીએ, કારણ કે તે અમારા ઘરની નજીક જ છે. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો આ રીતે પ્રશ્ન બનશે. તમને ક્યાં ફરવું જવું ગમે છે અને કેમ? વિદ્યાર્થી મિત્રો, તમે મને કોમેન્ટમાં પણ ખાસ જણાવજો કે તમને ક્યાં ફરવા જવું ગમે છે.
બરોબર? અને શા માટે વિદ્યાર્થી મિત્રો, એ ખાસ કોમેન્ટમાં તમે મને લખીને આ વિડીયોઝની અંદર જણાવજો, એટલે મને ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો કે મારા સ્ટુડન્ટ છે એ કેટલાક હોશિયાર છે અને એ કઈ રીતે મને જવાબ આપે છે. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે પણ તમને ફાયદારૂપી થશે, તો ખાસ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરીને જણાવજો. તો જવાબ કઈ રીતે જોઈએ છે? તો મને દરિયા કિનારે ફરવા જવું ખૂબ ગમે છે. પાણીના ઉછળતા મોજાઓ, રેતીમાં ચાલવાનો અનુભવ અને સૂર્યાસ્ત જોવો એ બહુ સુંદર અનુભવ છે. દરિયા કિનારે હવા ખૂબ તાજી હોય છે અને ત્યાં શાંતિ મળે છે અને પર્વતીય વિસ્તારમાં ફરવા જવું પણ ગમે છે. ત્યાં ઊંચા પર્વતો, લીલાછમ વૃક્ષો અને ઠંડી હવા ખૂબ આનંદ આપે છે. પ્રકૃતિની વચ્ચે ફરવું એ મને શાંતિ આપે છે અને નવી ઉર્જાથી ભરી દે છે. પાંચમો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો તમે કયા કયા રંગના ફૂલો જોયા છે? તો મેં ઘણા રંગના ફૂલો જોયા છે. લાલ રંગના ગુલાબ, પીળા રંગના સૂરજમુખી, જાંબલી રંગની લવેન્ડર, સફેદ ચંપા, નારંગી ગલગોટા, ગુલાબી કમળ અને લીલા રંગની કળીઓ જોઈ છે. અમારી સોસાયટીમાં બગીચામાં વિવિધ રંગના ફૂલો છે વિદ્યાર્થી મિત્રો, બરોબર? તો આ રીતે બનશે. આગળ બીજો પ્રશ્ન જોઈએ તો વાક્યને આધારે રેખાંકિત શબ્દનો અર્થ ધારો અને લખો. તો હે નાથ, તારી કૃપા અપરંપાર છે. તો નાથ, પતિ, શેઠ, પ્રભુ, બરોબર? તો અહીંયા આવશે પ્રભુ એનો જવાબ. તો એવી રીતે સવારે પંખીઓનો કલરવ સંભળાય છે, તો અહીંયા એનો જવાબ વિદ્યાર્થી મિત્રો પંખીઓનો મધુર ધ્વનિ. એવી જ રીતે ત્રીજામાં છાપ ઢીલાસ કરવી અને કુંપળ ફંટવી. તો આ રીતે ગાઈઝ પ્રશ્ન બનશે. આગળ જોઈએ શું કહે છે ત્રીજો. વાક્યને લાગુ પડતો શબ્દ કૌંસમાંથી લખો. તબલાને કર્ણપ્રિય અવાજ ગમે એટલે કે નાદ, બરોબર? લતા મંગેશકરની સુમધુર ગાયિકી, તો એમાં આવશે સૂર. છોકરાની વાતચીત તો કલબલ, પંખીઓનો મધુર ધ્વનિ તો કલરવ, અને પગનો ચાલવાનો અવાજ તો પગરવ, અને ઘોંઘાટ, બજારમાં વાહનોનો જુદો જુદો અવાજ તો ઘોંઘાટ, બરોબર? ચોથો પ્રશ્ન જોઈએ. એક જ મિનિટ ગાઈસ, શું કહે છે ચોથો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો? તો ઉદાહરણ પ્રમાણે ઉપયોગ કરીને વાક્યો બનાવવાના છે, બરોબર? એક જ મિનિટ ગાઈસ, થોડુંક સેટિંગ પ્રોબ્લેમ આવે છે એટલે વિડીયોમાં પોઝ આપવો પડે છે.
કોઈ વાંધો નહીં, અહીંથી આપણે જોઈ શકીએ. ઉદાહરણ મુજબ શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો, બરોબર? તો પેલું કલરવ, બાળકોનો કલરવ ઘરમાં ખુશીઓ ભરી દે છે. તમારું વાક્ય કઈ રીતે બનશે? સવારમાં પક્ષીઓનો કલરવ સાંભળવો મને ખૂબ ગમે છે. એવી જ રીતે બીજું તમે આવી રીતે મેળામાં થતી લોકોની કલબલ દૂરથી સંભળાતી હતી. ત્રીજું વાક્ય અહીંયા તમે વિદ્યાર્થી મિત્રો ત્રીજું અને ચોથું તમે જોઈ શકો છો. આગળ જોઈએ તો વાક્યોને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. અમે મધુર અવાજ કરતા રહીશું, તો પંક્તિ પણ કલરવની duniya amari. તો એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો અમારો જ્યાં ત્યાં ફરવાનો આનંદ ઝૂંટવી લીધો છે, એટલે વાટે રખડિયાની મોજ છીનવી લીધી. વહેલી સવારે શોર બકોર સંભળાય છે તો કલરવ કલબલ તો થાય જ્યાં પહેલો તે પર. ગીત ગાતી વખતે અવાજ ખીલી રહ્યો છે, લહેકાએ લહેકાએ મોહરતા અવાજના સુગંધ થકી સંબંધ જળવાઈ રહ્યો છે, તો ના તો સામટી સુગંધ, બરોબર? આગળ જોઈએ, કાવ્યના આધારે બંધ બેસતા જોડકા જોડવાના છે વિદ્યાર્થી મિત્રો. જગતને જોઈ ન શકવું, તો એમાં આવશે સાંભળીને જગતને પારખવું. જ્યાં ત્યાં ફરવાની મજા છીનવાઈ, તો પગના અવાજને ધ્યાનથી જોવું, બરોબર? તો એ રીતે વિદ્યાર્થી મિત્રો ફૂલોના રંગોની પારખ થતી નથી, તો એમાં ઓપ્શન એ સુગંધ થકી ફૂલોની ઓળખ. દરિયાની ભરતી, તો એમાં ઓપ્શન એકબીજાને મળવાનો સંબંધ સચવાય છે. ટેવો એ જ ટેરવા એ જ આંખો, બરોબર? તો સ્પર્શ અનુભવો વડે આગળ વધારવું. અહીં પણ વિદ્યાર્થી મિત્રો ઉત્તર તમે જોઈ શકો લખવા માટે. અનુભવ, બરોબર? સાતમો પ્રશ્ન છે ગાઈસ, અનુભવ કરો અને લખો. તો અનુભવ અહીંયા આંખે પાટા બાંધીને બોર્ડ ઉપર તમારું નામ લખો. શી મુશ્કેલી પડી? તો કે સૌથી મોટી મુશ્કેલી એ હતી કે હું સીધી લીટીમાં લખી શક્યો ન હતો. ચોક બોર્ડને સ્પર્શ કરવામાં મુશ્કેલ પડતી હતી. મારા નામના અક્ષરો એકબીજાના દૂર અને વાંકાચૂકા થઈ ગયા હતા. કેવી રીતે કરી શક્યાય? તો વિદ્યાર્થી મિત્રો આ એક આખો તમે આ રીતે ગાઈઝ એનો આન્સર લખી શકો, બરોબર? આઠમો જોઈએ છે. આઠમો શું કહે છે ગાઈઝ? ઉદાહરણ મુજબ શબ્દો શોધો અને લખો. તો વિદ્યાર્થી મિત્રો તમે આ રીતે લખી શકો. નવમો પ્રશ્ન જોઈએ, લીટી દોરેલ શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો. આકાશમાં પક્ષી ઉડતું હતું તો ચકલી, આકાશમાં ચકલી ઉડતી હતી, બરોબર? તો એવી જ રીતે અહીંયા યુવરાજ આવશે.
પછી બાળકોની જગ્યાએ હું આવશે, હું રમું છું. એવી રીતે અહીં જયદેવની જગ્યાએ કોમલ હસતી હસતી લખતી હતી અને તપેલીની જગ્યાએ તપેલું દૂધ ભરેલું હતું, તપેલું દૂધથી ભરેલું હતું. દસમો પ્રશ્ન જોઈએ. પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીં કોને સંબોધીને વાત કરવામાં આવી છે? તો અહીં અંધજનને સંબોધીને વાત કરવામાં આવી છે. ઈશ્વરે શું શું લઈ લીધું છે? તો ઈશ્વરે અંધજન પાસેથી જોઈ શકાય તેવી દુનિયા, રસ્તે રખડવાનો આનંદ, ફૂલોના રંગો જોવાની શક્તિ વગેરે લઈ લીધું છે. હવે શું શું બન્યું છે જેનો સંતોષ છે? તો કે અંધજનને ચક્ષુ ખોયા છતાં કાન દ્વારા પક્ષીઓના કલરવનો આનંદ માણી શકે છે. કોઈના ચાલવાના અવાજથી માણસના આગમનની જાણ થાય છે. પંખીઓનો કલરવ થતાં તેના બંધ પોપચામાં સવારના રંગોની ભાત રચાય છે. તે નાક દ્વારા ફૂલોની એક સામટી સુવાસને માણી શકે છે. પવનની લહેરીનો સ્પર્શ થતાં દરેક ઋતુના પ્રકૃતિ સૌંદર્યને માણી શકે છે. આમ પ્રજ્ઞાચક્ષુની એક ઇન્દ્રિય જાતા તેની અન્ય ઇન્દ્રિયો તેને દુનિયાના વૈભવનું રસપાન કરાવે છે અને આ જ તેને સંતોષે છે. ચોથો પ્રશ્ન જોઈએ તો વહેલી સવારે થતા અનુભવનું વર્ણન કરવાનું છે. એમાં વિદ્યાર્થી મિત્રો, વહેલી સવારે પંખીઓનો કલરવ થતાં અંધજન બંધ પોપચામાં સૂર્યોદયના સોનેરી રંગોની ભાત રચાતી અનુભવે છે. એવે વખતે અંધજનને થાય છે કે એની આંખોની સીમામાંથી છટકીને રણઝણતું રૂપ લઈને રાત જાણે ચાલી ગઈ છે. અંધજનને આ રીતે સૂર્યોદયનો અનુભવ થાય છે. પાંચમો શું છે વિદ્યાર્થી મિત્રો? રૂપ અને અવાજ વિશે શું કહ્યું છે? તો કે અંધજન જ્યારે પંખીઓના કલરવથી વહેલી સવારે ઉઠે છે ત્યારે તેને એના વિવિધ રંગોની ભાત તેમના બંધ પોપચામાં પડે છે અને તે તેમની આંખોની સીમા ઓળંગીને કાન દ્વારા માણી શકાતું રણઝણતું રૂપ લઈને રાત આવે છે. છઠ્ઠો પ્રશ્ન, ફૂલોના રંગ અને સુગંધ બાબતે શું નિર્દેશ કર્યો છે? તો અંધજન ભલે ફૂલોના રંગ જોઈ શકતા નથી, પણ તેમણે નાક દ્વારા ફૂલોની એક સામટી સુવાસને મન ભરીને માણીને ફૂલો સાથે પોતાના નાતો જીવંત રાખ્યો છે. સાતમો પ્રશ્ન જોઈએ તો ટેરવાએ આંખોનું સ્થાન લીધું છે એવું શા માટે કહ્યું? તો કે અંધજનની આંગળીઓના ટેરવા વસ્તુને અને માણસને સ્પર્શીને તેને ઓળખી જાય છે. આમ અંધજનના જીવનમાં સ્પર્શેન્દ્રિય આંખનું કામ કરે છે. આથી કવિ કહે છે કે અંધજનની આંગળીઓના ટેરવે ટેરવે હવે આંખ ફૂટી છે. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું સોલ્યુશન આપણે આ વિડીયોમાં કવર કર્યું. તો વિદ્યાર્થી મિત્રો, જો તમારે બધી જ પાઠનું સોલ્યુશન એકી સાથે પીડીએફ ફાઇલ મેળવવી હોય, પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરવી હોય તો કઈ રીતે કરશો? નીચે નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે double nine zero nine four six zero seven five nine. એ નંબર ઉપર વિદ્યાર્થી મિત્રો તમે એકસો ને દસ રૂપિયાનું પેમેન્ટ કરશો તો એ પેમેન્ટનો સક્સેસફુલ પેમેન્ટ થયા પછી એનો સ્ક્રીનશોટ શેર કરશો એટલે તરત જ અમારી ટીમ છે એ તમને વિદ્યાર્થી મિત્રો પીડીએફ ફાઇલ વોટ્સઅપમાં મોકલી આપશે અને તમે પીડીએફ ફાઇલ સહેલાઈથી ડાઉનલોડ કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે પીડીએફ ફાઇલનો ઉપયોગ કરી અને તમારા ટાઈમે જ તમે ગમે ત્યારે સોલ્યુશન લખી શકો વિદ્યાર્થી મિત્રો, અને એક્ઝામમાં સારી એવી તૈયારી પણ કરી અને સારો સ્કોર લઈ આવી શકો. તો હાલ પૂરતું એટલું જ. મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.